હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા અને હાવ દેશી વ્લોગમાં. તો હવાર હવારમાં કપા નીંદવાનું કામ ચાલુ હતું અને આવી ગયો છે વરસાદ. અને જો બોલે છે બાકાજી કી.
બાકાજી કી, બાકાજી કી.
તો હાલો ભાગી, કારણ કે આ તતડાટી બોલે છે બધે જો. તો વરસાદ આપણે કાલ ચાલુ થયો હતો એટલે બપોર એટલે સાંજે કોરાનું 3, 3, 3:30 અને પાછો રહી ગયો તો રાતે કોક કોક છાંટા આવ્યા હતા અને અત્યારે પાછો થઈ ગયો છે ચાલુ, એટલે હરવી હરવી આવે છે ટાપા ટોયો ટાપા ટોયો કરતો. એટલે જો આ પસેડી પલારે હવે થતું જાય લીલું હરવે હરવી. અને નેવા હજી સુહાના ચાલુ થયા છે હરવે હરવે જો. અને આપણો પલરીને વ્યાયો કૂતરો હતો જો. બાકી વરસાદમાં એને મજા આવે હો. તો આવ જોવી કેવોક આવે છે, પડા હુંરા પાણી નીકળે છે કે નથી નીકળતા. હજી તો એટલો બધો નથી ચાલુ થયો એ મૂળ. આપણે સવારમાં નીંદવાનું ચાલુ કર્યું હતું કપા, પણ વરસાદ આવ્યો એટલે વ્યાયો હો અહીંયા ઘરે. તો જોવી શું થાય છે. તો વરસાદ રહી ગયો છે, હવે પાછા ઉપડી, એટલે થોડા ઘણા એમ એટલો બધો નતો આવ્યો, છાંટા બાંટા આવ્યા હતા. એટલે હવે ઉપડી જોવો નીંદવા પાછા. એક આ આપણો ભાઈ આવ્યો છે અને આમ કાનો. તો હાલો ઘડીક બોલે બ બહાટી, એટલે ખડ એટલું બધું છે નહીં, સેંક સેંક છે. તો નીંદી હવે વરસાદ આવે કે ન આવે કઈ નક્કી નહીં, અંધારું તો છે જો ફરતી બાજુ કારું ભમર છે. એક ફેરો લીટા ભરી જાય તો કામ થઈ જાય.
A few moments later.
કપા તો નીંદીને ક્યારુના વ્યાય છે, પણ વરસાદ પાછો રહી ગયો છે એટલે પડબડા હુકી ગયા છે હાવ. અને અત્યારે સાંજના વાગ્યા છે 6 અને હવે હાલપાની સાઈડે પાછો ફૂલ અંધારું કર્યું છે. જો આવી જાય તો જામો જામો છે, બાકી તો હવે જોવી. બાકી સવારમાં ઘડીક આવ્યો એ આવ્યો, પછી હાવ એટલે હાવ રહી ગયો તો. અને હમણે તો હાવ ઉઘાડું થઈ ગયું હતું, પણ પાછો અત્યારે અંધારું થયું છે. આવી જાય સારું, પણ હજી પાણી જોગું એકે વરસાદ થયો નથી મારો દીકરો. થાય તો સારું માયદું, કંઈક વાવણી તો કરી. માણા એરંડા ને બેરંડા વાવવા મીડા, આપણે હજી કોરું ધાકડ પીડું બધુંય. તો જોવી હવે શું થાય. અંધારું તો આમ ફૂલ કર્યું છે.
તો હવે રાતે આવે તો ખરું ઠીરું, બાકી બીજું તો શું હોય. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને કોમેન્ટમાં જણાવી દીજો જરાક કેવો લાગ્યો. અને આજે આખો દિવસ ખાલી ગયો, સવારમાં ઘડીક સાંટ આવ્યા હતા, ઘડીક હેદ આવી ગયા, પણ પછી રહી ગયા તો રહી ગયા આવું. બાકી કોમેન્ટમાં જણાવી દીજો આપણો વિડીયો કેવો લાગ્યો. અને મળી આવે કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.